નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન સાથે, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે વ્યાકરણ ઉપર. મિત્રો, ધોરણ 7 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં એક સુંદર મજાનો વ્યાકરણનો મુદ્દો આવે છે, જેનું નામ છે અનુગ અને નામયોગી. ધોરણ 7 અને મુદ્દો છે અનુગ અને નામયોગી. તો મિત્રો, આજે આપણે આ અનુગ અને નામયોગી પ્રત્યયો શું છે તેના વિશે ચર્ચા કરીશું, પરંતુ તે પહેલા વિભક્તિને સમજવી જરૂરી છે. તો આજે આપણે આ વિભક્તિ, અનુગ અને નામયોગી આ ત્રણેય મુદ્દાઓની આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિષય. તો મિત્રો, મનમાં સૌપ્રથમ પ્રશ્ન થાય કે વિભક્તિ કોને કહેવાય? અનુગ અને નામયોગીને સમજતા પહેલા આપણે આ વિભક્તિને સમજી લઈશું, તો અનુગ અને નામયોગીને સમજવામાં તકલીફ પડશે નહીં. તો મુદ્દો એ છે કે વિભક્તિ કોને કહેવાય? તો એના માટેની સુંદર સંકલ્પના છે, વ્યાખ્યા છે, નામિક પદોની અન્ય પદો સાથેનો સંબંધ દેખાડનાર પ્રત્યય એટલે વિભક્તિ. નામિક પદોનો અન્ય પદો સાથેનો સંબંધ દેખાડનાર પ્રત્યય એટલે વિભક્તિ. સાદી ભાષામાં મિત્રો કહીએ તો શબ્દ છે વિભક્તિ, વિભક્તિ. તો મિત્રો, આ વિભક્તિને છૂટી પાડીએ તો વિ અને ભક્તિ આ બંને શબ્દોથી આ શબ્દ બનેલો છે. તો મિત્રો, વી નો અર્થ થાય વિશેષ અને ભક્તિનો અર્થ થાય જોડનાર. તો મિત્રો, વિશેષ અને જોડનારું, વિભક્તિનો મતલબ થાય વિશેષ અને જોડનારું. એવું પદ, એવો શબ્દ કે જે પદોને વિશેષ રીતે જોડવાનું કામ કરે છે. પદો વિશેષ રીતે એકબીજાથી જોડાયેલા હોય, ઘનિષ્ઠ રીતે જોડાયેલા હોય તેવા શબ્દોને આપણે પ્રત્યય એટલે કે વિભક્તિ કહીએ છીએ. યાદ રાખીશું, બે પદોને સુંદર રીતે એકબીજામાં જોડવાનું કામ કરનાર એટલે આપણી વિભક્તિ. તો મિત્રો, વિભક્તિ વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. હવે મનમાં એમ થાય કે આ વિભક્તિ અને તેના પ્રકારો કેટલા હશે? તો જોઈ લઈએ વિભક્તિના પ્રકારો. તો મિત્રો, વિભક્તિના કુલ 8 પ્રકાર છે. કયા કયા તે પણ જોઈ લઈએ. તો કર્તા, કર્મ, કારણ, સંપ્રદાન એટલે કે તાદર્થ, અપાદાન, સંબંધ, અધિકરણ અને સંબોધન. તો મિત્રો, આવા 8 પ્રકાર વિભક્તિના ગુજરાતી ભાષામાં આપણને છે. તો મિત્રો, હવે આપણે આ આઠે આઠ પ્રકારો ઉદાહરણ સહિત કયા પ્રત્યય કઈ વિભક્તિમાં લાગુ પડે તે પણ આપણે આ વિડીયોમાં જોશું. તો હવે આઠે આઠ પ્રકારો અને તેના ઉદાહરણો આપણે જોઈએ કે જેથી આપણને આ આઠે આઠ પ્રકારોને સમજવામાં સરળતા રહે.
તો આ પ્રમાણે આપણે સમજી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ છે કર્તા વિભક્તિ. આપણને ગુજરાતી ભાષામાં વાક્યમાં કર્તા, કર્મ અને ક્રિયાપદ આટલું ઓળખતા આવડતું હોવું જોઈએ, તો જ આપણે આગળ વધી શકીએ. કર્તા એટલે ક્રિયા કરનાર. હવે ક્રિયા કરનાર વ્યક્તિ હોય, ક્રિયા કરનાર હોય, તેની પાછળ કયા કયા પ્રત્યયો એટલે વિભક્તિ લાગે. તો મિત્રો, પહેલો શબ્દ છે શૂન્ય, જીરો મૂકેલો છે. મનમાં એમ થાય જીરો વિભક્તિ લાગતી હશે? ના. તો મિત્રો, એવું પદ, એવું વાક્ય કે જેમાં કર્તાને કોઈ વિભક્તિ લાગુ પડતી નથી, ના, ની, ને, નું, ની દ્વારા એવી કોઈ વિભક્તિ કર્તાને લાગુ પડતી નથી, એટલે કોઈ પણ વિભક્તિ નથી. નથી એટલે મેં લખ્યું છે અહીં શૂન્ય, જેને શૂન્ય વિભક્તિ લાગુ પડે અથવા કોઈ પણ પ્રત્યય લાગુ ના પડે. મેહુલ લાડુ જમે છે. તો મિત્રો, અહીં મેહુલ લાડુ જમે છે એ વાક્યમાં મેહુલ કર્તા છે, પણ તેને કોઈ વિભક્તિ નથી. બીજું જોઈએ, એ પ્રત્યય. રાજેશ કર્તા છે, તો રાજેશે પાણી પીધું. રાજેશે પાણી પીધું, તો રાજેશની પાછળ એ પ્રત્યય લાગ્યો, કર્તાની પાછળ લાગ્યો એટલે આપણે કર્તા વિભક્તિ કહીશું. ને, બીજો એક પ્રત્યય છે ને, તિથિને જમવું છે. મિત્રો, અહીં તિથિ છે, તેની પાછળ ને પ્રત્યય લાગ્યો છે, તિથિને જમવું છે. થી, રાધાથી શાળાએ જવાશે નહીં. તો મિત્રો, રાધાથી શબ્દ છે, રાધા કર્તા છે અને તેની પાછળથી પ્રત્યય લાગેલો છે. તો આ રીતના કર્તા વિભક્તિની પાછળ કાં તો પ્રત્યય ના હોય અથવા એ, ને અને થી પ્રત્યય લાગે છે, જેના ઉદાહરણો આપણે જોયા. આગળ વધીએ, હવે જોઈએ કર્મ વિભક્તિ. હવે આવે છે કર્મ વિભક્તિ. કર્મ વિભક્તિ શું સૂચવે? તો ક્રિયાનું ધ્યેય દર્શાવે છે કે ક્રિયા કોના માટે થઈ રહી છે, કર્મ શું, કામ શું આપણું. તો મિત્રો, કર્મ વિભક્તિને કાં તો પ્રત્યય ના હોય અથવા એક જ પ્રત્યય હોય ને. જોઈ લઈએ, કાનો સાયકલ ચલાવે છે, તો સાયકલ એ કર્મ છે, પરંતુ કર્મને કોઈ વિભક્તિ લાગુ પડેલ નથી. હવે આગળ ને, દેવ રામને પુસ્તક આપે છે. રામને કશુંક આપવું એ કર્મ છે, તો રામને, દેવ રામને. તો મિત્રો, આ રીતે આપણે કર્મ વિભક્તિ જોઈ શકીએ. કર્મ વિભક્તિ બે છે અને તે કાં તો ના હોય અને કાં તો કર્મની પાછળ ને પ્રત્યય લાગે. આગળ વધીએ, કારણ વિભક્તિ. ત્રીજો પ્રકાર છે કારણ વિભક્તિ. કર્તાને ક્રિયા કરવા જે સાધન ઉપયોગી થાય તેને કારણ કહેવાય. કર્તા ક્રિયા કરવા માટે જે સાધન ઉપયોગ કરે છે તેને આપણે કહીશું કારણ. તો કારણ વિભક્તિમાં કયા કયા પ્રત્યયો લાગે? તો મિત્રો, અહીં આપેલા છે.
થી, થકી, વડે, દ્વારા, એ. જોતા જઈએ. થી, દેવી પેનથી લખશે. દેવી લખે છે પણ કોના દ્વારા? પેનથી. તો પેન એ કારણ છે અને થી પ્રત્યય લાગેલો છે. હવે તમે સમજી શકો છો કારણ વિભક્તિ કોને કહીશું? તો ક્રિયા કરવા માટે જે સાધન જરૂરી પડે તે આપણું કારણ વિભક્તિ, અને કારણ વિભક્તિમાં થી, થકી, વડે, દ્વારા અને એ જેવા પ્રત્યયો આવે છે. અનાજ બળદગાડા થકી આવશે. થકી. સીતા સાવરણી વડે સફાઈ કરે છે. સફાઈ તો કરે છે પણ કારણ શું છે? તો વડે. દ્વારા, ખેડૂત બળદ દ્વારા ખેતી કરે છે. ખેડૂત ખેતી તો કરે છે, ક્રિયાપદ છે કરે છે, પણ કોના દ્વારા? તો બળદ એ કારણ છે અને તેની પાછળ પ્રત્યય લાગ્યો દ્વારા. એ શેઠની મોટર કારે ટક્કર મારી. ટક્કર તો વાગી છે પરંતુ કોના દ્વારા? મોટર કાર દ્વારા, અને એની ઉપર રે એ પ્રત્યય લાગેલો છે. તો મિત્રો આ રીતે કારણ વિભક્તિના પ્રત્યયો જોયા. હવે ચોથી વિભક્તિ છે સંપ્રદાન વિભક્તિ. ક્રિયાનો હેતુ શું, ક્રિયા શા માટે થઈ રહી છે તે દર્શાવતો શબ્દ પદ એટલે સંપ્રદાન. તેમાં કઈ કઈ વિભક્તિઓ પ્રત્યય લાગે? તો કાં તો ને લાગે, માટે, કો તો ને માટે તેવો પણ શબ્દ લાગે, વાસ્તે લાગે, સારું લાગે, કાજે લાગે અને પ્રત્યય લાગે. તો મિત્રો આ રીતના આપણે જોતા જઈએ. મિત્રો યાદ રાખીશું, આ જે સારું શબ્દ છે તેની ઉપર જો અનુસ્વાર કરીએ છીએ તો મતલબ સુંદર થઈ જાય છે. માટે જ્યારે આપણે પ્રત્યય વાપરીશું ત્યારે ઉપર અનુસ્વાર ટપકું મૂકીશું નહીં. આગળ વધીએ. ને ઉપરથી શિક્ષકે રામને ઇનામ આપ્યું. માટે અથવા ને માટે. ચકલી બચ્ચા માટે ચણ લાવે છે. માટે. વાસ્તે, પરેશે મેહુલ વાસ્તે ચોક પેન ખરીદી. સારું અથવા કાજે, અર્થ બંનેનો સરખો જ થાય છે. રામજીએ ગાય સારું ઘાસ વાઢ્યું. સારું. પ્રત્યે, શિષ્યને ગુરુ પ્રત્યે આદર હતો. તો પ્રત્યે. તો મિત્રો આટલા જે પ્રત્યયો છે તે સંપ્રદાન વિભક્તિને લાગુ પડે છે. સંપ્રદાન વિભક્તિ બતાવે છે. સંપ્રદાનનો મતલબ થશે ક્રિયાનો હેતુ, ક્રિયા શા માટે થઈ રહી છે, કોના માટે થઈ રહી છે તે બતાવે છે. આગળ વધીએ, બીજા ચાર પ્રકારો જોઈ લઈએ. મિત્રો ત્યાર પછીનો પાંચમો પ્રકાર છે અપાદાન પ્રકાર. કયો પ્રકાર છે? અપાદાન પ્રકાર, જેનો મતલબ થશે છૂટું પાડવાનો ભાવ દર્શાવે છે. શું દર્શાવશે? તો છૂટું પાડવાનો ભાવ. કયા કયા પ્રત્યયો છે? તો થી, માંથી, પાસેથી, ઉપરથી, અંદરથી, બહારથી. આ બધા જ પ્રત્યયો અપાદાનમાં વિભક્તિને લાગુ પડશે. ને લીધે, ને કારણે. તો મિત્રો આટલા પ્રત્યય અપાદાન વિભક્તિમાં લાગુ પડે છે. વાક્ય પણ જોતા જઈએ. થી થી મેહુલ ઘરેથી આવે છે.
છૂટું પાડવાનો ભાવ છે, ઘરેથી છૂટું પડ્યું. માંથી. રાજેશે માટલામાંથી પાણી પીધું. માટલામાંથી. પાસેથી. ટ્વિશા દેવી પાસેથી પેન લાવી. ઉપરથી, અંદરથી, બહારથી બતાવે છે આપણને. તિથી ઝાડ ઉપરથી પાન લાવી. ને લીધે, ને કારણે. દીકરાની બીમારીને લીધે તેઓ દુખી રહેતા. તો મિત્રો, આ રીતે વાક્યોની પાછળ કોઈ પણ શબ્દની અથવા પદની પાછળ આપણે સૌપ્રથમ અપાદાન વિભક્તિ ઓળખી લેવાની અને તેમાં આ બધા પ્રત્યયો લાગુ પડે છે. તો આને આપણે કહીશું અપાદાન વિભક્તિ. પ્રશ્ન થાય અપાદાન વિભક્તિ ઓળખો, તો આપણને ખબર હોવી જોઈએ આટલા પ્રત્યયો અપાદાન વિભક્તિમાં લાગુ પડે છે. આગળ વધીએ, હવે જોઈએ સંબંધ વિભક્તિ. તો મિત્રો, સંબંધ વિભક્તિ છે તેનો અર્થ થશે નામપદનો અન્ય સાથે સંબંધ દર્શાવે તે. નામપદનો અન્ય પદ સાથે સંબંધ દર્શાવે તે આપણે કહીશું સંબંધ વિભક્તિ. તેમાં કયા કયા પ્રત્યય આવે? એક તો નો, ની, નું અને ના. જોતા જઈએ. મેહુલનો મિત્ર પરેશ છે. તો મેહુલ અને પરેશ વચ્ચેનો સંબંધ બતાવે છે મિત્રતાનો, એટલા માટે આપણે કહીશું એને સંબંધ વિભક્તિ. આ કાનાની સાયકલ છે. સાયકલ અને કાના વચ્ચે સંબંધ આવે છે તો ની વડે દર્શાવે છે, તો તેને કહીશું આપણે સંબંધ વિભક્તિ. ટેબલ લાકડાનું બનેલું છે, તો ટેબલ અને લાકડા વચ્ચેનો સંબંધ નું પ્રત્યયથી આપણને ખ્યાલ આવે છે. તે દેવના કાકા છે. દેવ અને કાકા વચ્ચે ના પ્રત્યય લાગ્યો છે એટલા માટે બે પદો વચ્ચે સંબંધ દર્શાવે છે, આપણને ઓળખાય છે, માટે નાને કહીશું આપણે સંબંધ વિભક્તિ. આ વિભક્તિ ઓળખવામાં આપણને લગભગ તકલીફ પડશે નહીં, કેમ કે નામપદનો અન્ય પદ સાથે સંબંધ દર્શાવે છે, એટલા માટે આપણે કહીશું આને નામ જોડે સંબંધ દર્શાવે છે, માટે સંબંધ વિભક્તિ. મિત્રો, બીજું ખાસ, અહીં કૌંસમાં ર અને અણ લખેલા છે, મતલબ કે રો એટલે કે મારો, મારી, મારું, મારા, આવા શબ્દો હોય તો પણ તે સંબંધ વિભક્તિ છે. જેમ કે મારું ટ્રેક્ટર છે, મારી સાયકલ છે, મારો મિત્ર છે. તો મિત્રો, આ રીતે આવા જે પ્રત્યયો લાગેલા હોય તે પણ સંબંધ વિભક્તિમાં લાગુ પડશે. જોડે જોડે આપણો પાછળ અણ આવતો હોય, આપણી, આપણું, આપણા, આવા પ્રત્યયો પણ સંબંધ વિભક્તિમાં લાગુ પડે છે. આપણી સાયકલ, આપણું ઘર, આપણો બંગલો. તો મિત્રો, આ રીતે ર અને અણ પણ સંબંધ વિભક્તિમાં આવશે. તો મિત્રો, આ રીતે આપણે સંબંધ વિભક્તિને ઓળખી શકીએ છીએ. આગળ વધીએ. હવેની વિભક્તિ આપણે જોવાની છે અધિકરણ. અધિકરણનો મતલબ ક્રિયાનું સ્થાન ક્યાં છે, તેનો સમય દર્શાવતું હોય અને આધાર દર્શાવતું હોય તેવો પ્રત્યય. ફરીથી, સ્થાન, સમય કે આધાર દર્શાવે તેવો પ્રત્યય, તેને કહીશું આપણે અધિકરણ. ઉપર અથવા નીચે અથવા આગળ અથવા પાછળ, આ ચારે શબ્દોમાંથી કોઈ લાગુ પડતો હોય તો, જો પાછળથી લાગુ પડે તો પાછું અપાદાન પ્રત્યય લાગુ પડે છે, અપાદાન વિભક્તિમાં લાગુ પડશે. પરંતુ અહીં થી નથી, યાદ રાખીશું, થી નથી. ઉપર, નીચે, આગળ, પાછળ, એ, મા અને પર. જોતા જઈએ. બાજ ઝાડ ઉપર બેઠું છે, સ્થાન બતાવે છે માટે અધિકરણ. રાજેશ બપોરે આવશે. અહીં મિત્રો બપોરે, બપોર, રને અપ્રત્યય લાગ્યો એટલે બપોરે શબ્દ થઈ ગયો, તો તે સમય દર્શાવે છે માટે અધિકરણ વિભક્તિ. માં, રમા ક્યાં છે એનું સ્થાન બતાવે છે તો રસોડામાં, તો અધિકરણ વિભક્તિ. જય પલંગ પર છે, જય પલંગ પર બેઠો છે, તેનું સ્થાન બતાવે છે, આધાર બતાવે છે, માટે આ વિભક્તિને આપણે અધિકરણ વિભક્તિ કહીશું. સાતમા નંબરની વિભક્તિ અધિકરણ. હવે છેલ્લી સંબોધન વિભક્તિ. તો મિત્રો, સંબોધન વિભક્તિ માટે ટૂંકું ને ટચ, જો અલ્પવિરામ લાગુ પડતું હોય જે શબ્દની પાછળ અથવા ઉદ્ગાર ચિહ્ન લાગુ પડતું હોય તે તમામ સંબોધન વિભક્તિ કહેવાય છે. જેને સંબોધન થાય તે, હે, હે રામ તારો આશરો છે. આગળ, અરે અરે ગાડી જતી રહી, અરે પછી ઉદ્ગાર ચિહ્ન છે. ઓહો ઓહો નદી તો જુઓ. અને આપણો છેલ્લું વાક્ય ઓ, ઓ મિત્રો શાંતિ જાળવો. તો મિત્રો, આવા જે પ્રત્યયો છે, આવા જે શબ્દો છે તેને આપણે સંબોધન વિભક્તિ કહીએ છીએ. તો મિત્રો, આમ આઠે આઠ વિભક્તિ તે શું દર્શાવે છે, તેમાં કયા કયા પ્રત્યયો લાગુ પડે અને છેલ્લે ઉદાહરણ સહિત આપણે માહિતી મેળવી. તો મિત્રો, હવે વિભક્તિમાં લગભગ તમને તકલીફ પડવી જોઈએ નહીં. વિભક્તિ, તેના પ્રકારો, તેના પ્રત્યયો અને તેના વાક્યો આપણે જોયા. હવે આપણે જે ખાસ સમજવાનું છે તે મિત્રો, આ વિભક્તિ સમજાઈ જશે તો તેની ઉપરથી અનુગ અને નામયોગી સમજવામાં તમને તકલીફ પડશે નહીં. તો હવે જોઈએ નામયોગી અને અનુગ કોને કહેવાય.
વિભક્તિનું એક આપણે ઉદાહરણ જોઈ લઈએ કે આપણે વિભક્તિને કેવી રીતના ઓળખવી. તો મિત્રો, અહીં એક ઉદાહરણ લખ્યું છે. હે ભક્ત, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણે ગોકુળવાસીઓ માટે. તો મિત્રો, જ્યાં હે ભક્ત છે, આપણે આગળ શીખ્યા સંબોધન વિભક્તિ છે, તો સંબોધન વિભક્તિ. આગળ દેવકીના સંબંધ બતાવે છે, તો તેને કહીશું આપણે સંબંધ વિભક્તિ. કર્તા કોણ છે? તો શ્રી કૃષ્ણ, તો તે કર્તા છે. સંપ્રદાન વિભક્તિ કોના માટે થઈને ક્રિયા કરી રહી છે? તો ગોકુળવાસીઓ માટે આ ક્રિયા થઈ રહી છે. સંબોધન, સંબંધ, કર્તા અને સંપ્રદાન. આગળ વધી આ જ વાક્યને આગળ જોઈએ. ગોવર્ધનને આંગળી વડે ધરા પરથી હવામાં ઉંચક્યું. ગોવર્ધન પર્વતની વાત છે. તો મિત્રો, ગોવર્ધન છે તે આપણું કર્મ છે, કેમ કે તેને આપણે કૃષ્ણ ભગવાનને ઉંચકવાનો છે. આગળ આંગળી વડે, જેના જે સાધન વડે ક્રિયા થઈ રહી છે તે કારણ આંગળી વડે સ્થાન દર્શાવે છે, તો અપાદાન વિભક્તિ. છેલ્લે કઈ જગ્યાએ ક્રિયા થઈ રહી છે? તો હવામાં ક્રિયા થઈ રહી છે, જેને આપણે અધિકરણ વિભક્તિ કહીશું. ઊંચક્યું એ ક્રિયાપદ છે. તો મિત્રો, આ રીતે અહીં આઠે આઠ વિભક્તિ એક જ ઉદાહરણ દ્વારા તમને સમજાવવાનો પ્રયાસ કરેલ છે. ફરીથી, હે ભક્ત, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણએ ગોકુળવાસીઓ માટે ગોવર્ધનને આંગળી વડે ધરા પરથી હવામાં ઉંચક્યું. તો મિત્રો, આ ઉદાહરણ દ્વારા તમામે તમામ વિભક્તિ અને તેના પ્રકારો આપણે અહીં સમજી શકીએ છીએ. તો મિત્રો, હવે તમને વિભક્તિમાં પ્રશ્ન કોઈ નડશે નહીં. આગળનો મુદ્દો આપણો, હવે આપણે જે શીખવાનું છે તે વિભક્તિના પ્રત્યયો. તો પહેલો છે અનુગ. અનુગ કોને કહેવાય? તો જે વિભક્તિના પ્રત્યય શબ્દની સાથે જોડાયેલ હોય તેને અનુગ કહે છે. આપણે આગળ વિભક્તિ, તેના પ્રકાર અને પ્રત્યયો જોયા. તો કેટલાક પ્રત્યયો શબ્દની બિલકુલ અડીને હતા, શબ્દની બિલકુલ સાથે જોડાયેલા હતા, દૂર નતા. પાછળ પ્રત્યય પાછળ જ લાગશે, પરંતુ જે પ્રત્યય શબ્દ સાથે જોડાયેલ હોય, શબ્દની પાછળ તો હોય જ, પણ શબ્દ સાથે જોડાયેલ હોય તેવા પ્રત્યયને આપણે અનુગ કહીશું. તો મિત્રો, અનુગની સંખ્યા નિશ્ચિત છે. કઈ કયા? તો જોતા જઈએ. અનુગોમાં એ પ્રત્યય, ને પ્રત્યય, થી પ્રત્યય, મા પ્રત્યય, મોથી પ્રત્યય, નો, ની, નું, ના અને જો શબ્દ બહુવચન કે નપુંસકલિંગમાં હોય તો ન. તો મિત્રો, આટલા પ્રત્યયો અનુગ કહેવામાં આવે છે. અનુગની શરત એ છે કે તે શબ્દની પાછળ તો હોય જ, પરંતુ શબ્દ સાથે જોડાયેલ હોય. જોતા જઈએ ઉદાહરણ, જેથી તમને સરળતા રહે. તો મિત્રો, અહીં કેટલાક ઉદાહરણો આપણે નોંધ્યા છે, તેને સમજીએ. ઉદાહરણ પહેલું છે, રાજેશે પાણી પીધું. તો અહીં કર્તા વિભક્તિ છે અને રાજેશની પાછળ એ પ્રત્યય લાગેલો છે. શબ્દની જોડે જોડાયેલ છે, શબ્દની સાથે છે, માટે આપણે આને કહીશું અનુગ. હવે મિત્રો, તમને અનુગ વિભક્તિ શોધવામાં તકલીફ પડશે નહીં કે અનુગ કોને કહેવાય. બીજું જોઈએ, તિથિને જમવું છે. તો મિત્રો, અહીં ને પ્રત્યય લાગેલો છે, કર્તા વિભક્તિ, માટે આપણે આને કહીશું અનુગ. શબ્દની બિલકુલ પાછળ અડીને આવેલો છે, જોડાયેલો છે. ધારાથી, થી, રમા રસોડામાં, રાજેશે માટલીમાંથી, મેહુલનો મિત્ર પરેશ નો, આ કાનાની સાયકલ છે ની, ટેબલ લાકડાનું બનેલું છે તો નું, તે દેવના કાકા છે તો ના. તો મિત્રો, આ જે પ્રત્યયો છે તે શબ્દની પાછળ લાગુ પડે છે અને શબ્દ સાથે, નામપદ સાથે જોડાયેલા છે, માટે આવા પ્રત્યયોને આપણે કહીશું અનુગ. હવે અનુગ ઓળખવામાં તમને તકલીફ પડશે નહીં. વિભક્તિના પ્રકારમાં અનુગ કોને કહેવાય, અનુગ કયા? તો મિત્રો, આટલા છે, આટલા યાદ રાખી લઈશું તો પછી નામયોગી શોધવામાં તમને તકલીફ પડશે નહીં. હવે જોઈએ નામયોગી પ્રત્યય કયા કયા છે તે, અને તે મુદ્દાને સમજી લઈએ. તો મિત્રો, નામયોગી થોડું ઉલટું, પ્રત્યય છે એટલે નામપદની શબ્દની પાછળ જ લાગશે, પરંતુ જેમ અનુગની સાથે જોડાયેલા હતા, અનુગ જેમ શબ્દ સાથે જોડાયેલો હતો, તેમ નામયોગી થોડા દૂર હશે. સમજીએ વ્યાખ્યા, સંકલ્પના કે નામયોગી કોને કહેવાય. જે વિભક્તિના પ્રત્યય શબ્દની પાછળ તો આવે પણ શબ્દ સાથે જોડાયેલ ન હોય તેને નામયોગી કહેવામાં આવે છે. ફરીથી વ્યાખ્યા સમજી લઈશું તો નામયોગી સમજવામાં તકલીફ પડશે નહીં. વિભક્તિના પ્રત્યય તો છે, શબ્દની પાછળ જ આવશે, પણ શબ્દ સાથે જોડાયેલ ન હોય તેવા પ્રત્યય તેને કહીશું આપણે નામયોગી. મિત્રો, નામયોગી તો ઘણા બધા છે, કયા કયા છે તે જોતા જઈએ. તો માટે, વડે, થકી, મારફત, સારું, વાસ્તે, વિશે, દૂર, નજીક, નીચે, ઉપર, હમણાં, અત્યારે સહિત, સાથે, વિના, સુધી, તરીકે, અંદર, બહાર વગેરે વગેરે એટલે કે ઘણા બધા બીજા પણ નામયોગી છે. તો મિત્રો, હવે નામયોગીના કેટલાક આપણે ઉદાહરણો જોઈ લઈએ, જેથી આપણને તે સમજવામાં સરળતા રહે. ઉદાહરણ આ પ્રમાણે છે નામયોગીના. તો મિત્રો, અહીં આપણે નામયોગીના ઉદાહરણને સમજતા જઈએ. ચકલી બચ્ચા માટે ચણ લાવે છે. તો મિત્રો, હવે તમને પ્રત્યય એટલે કે વિભક્તિ ઓળખતા તો કમસે કમ આવડી ગઈ હશે. તો અહીં આપણે માટે એ પ્રત્યય છે, વિભક્તિ છે. મિત્રો, આ માટે વિભક્તિ છે તે બચ્ચા એટલે કે નામપદ શબ્દની પાછળ તો છે, પરંતુ જોડાયેલ નથી, દૂર છે. જો દૂર હોય તો આપણે તેને કહીશું નામયોગી. અનુગની શરત એ હતી કે શબ્દની પાછળ હોય અને શબ્દ સાથે જોડાયેલ હોય તો અનુગ, શબ્દની પાછળ હોય પરંતુ શબ્દથી દૂર હોય, છેટી હોય તો આપણે તેને કહીશું નામયોગી. બીજું વાક્ય, ટ્વિશા દેવી પાસેથી પેન લાવી. દેવી નામપદ છે, પાસેથી પ્રત્યય છે પરંતુ દૂર છે, એટલા માટે આપણે કહીશું નામયોગી. અનાજ બળદગાડા થકી આવશે. ખેડૂત બળદ દ્વારા ખેતી કરે છે, તેથી ઝાડ ઉપરથી પાન લાવી. પરેશે મેહુલ વાસ્તે પેન ખરીદી. જય પલંગ પર બેઠો છે. મમ્મીએ કુરિયર મારફતે રાખડી મામાને મોકલી. અમે બસ દ્વારા સરદાર સરોવર ગયા. ટેબલ નીચે બિલાડી બેઠી છે. તો મિત્રો, આ જે પ્રત્યયો છે તે શબ્દની પાછળ તો આવે છે પરંતુ તેની સાથે જોડાયેલા નથી, માટે આપણે તેને નામયોગી પ્રત્યય, નામયોગી વિભક્તિ કહીએ છીએ. તો મિત્રો, આમ હવે અનુગ અને નામયોગી ઓળખવામાં પણ તમને તકલીફ પડશે નહીં. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિભક્તિ, વિભક્તિના પ્રકાર, અનુગ અને નામયોગી આ ત્રણેય મુદ્દાઓ વ્યવસ્થિત વિગતે સમજાઈ ગયા હશે. મેં ખૂબ જ સરળ ભાષામાં તમને સમજવાનો પ્રયત્ન કર્યો છે. તમે પણ આ મુદ્દાને વ્યવસ્થિત સમજી ચૂક્યા હશો. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરશો તેથી અમારી આ બંને ચેનલોમાં જે પણ નવા વિડીયો અપલોડ કરીશું તે તમારા સુધી ઝડપથી પહોંચી શકે. મુદ્દો ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે મુદ્દાને ઉત્તર સ્વરૂપે રજૂ કરી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.